આજરોજ દેશવ્યાપી બેંક હડતાલનું એલાન સાથે ભાવનગરમાં પણ બેંકોમાં હડતાલ રાખી વિરોધ કરવામાં આવ્યો. દેશભરની જાહેર ક્ષેત્ર તેમજ ખાનગી બેંકોના કર્મચારીઓના નવ યુનિયનોના સંયુક્ત મંચ United Forum of Bank Union દ્વારા બેંકોમાં સપ્તાહમાં પાંચ દિવસ કામકાજ અમલમાં મૂકવાની માંગ સાથે તારીખ સત્યાવીસ આજરોજ દેશવ્યાપી બેંક હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. આ હડતાલમાં દેશભરના અંદાજે આઠ લાખ જેટલા બેંક કર્મચારીઓ અને અધિકારીઓ જોડાવાના હતા. ગુજરાત બેંક વર્કર્સ યુનિયનના મહામંત્રી જતીનભાઈ ધોળકિયાએ જાહેર કરવામાં આવ્યું હતું કે અગાઉ ઇન્ડિયન બેંક્સ એસોસિએશન આઈબીએ સાથે થયેલી સમજૂતીઓ અને કરારો હેઠળ બેંકોમાં પાંચ દિવસનું સપ્તાહ શરૂ કરવાનું તેમજ મહિનાના તમામ શનિવારે જાહેર રજા રાખવાનું નક્કી કરવામાં આવ્યું હતું. તેના બદલે બેંક કર્મચારીઓ સોમવારથી શુક્રવાર સુધી દરરોજ ચાલીસ મિનિટ વધુ કામ કરવા સંમત થયા હતા. જો કે આ અંગે સરકાર તરફથી હજુ સુધી મંજૂરી કે જાહેરાત ન થતાં કર્મચારીઓને હડતાલનો માર્ગ અપનાવ્યો છે. યુનિયને જણાવ્યું છે કે અઠવાડિયામાં પાંચ દિવસનું કામકાજ અમલમાં આવતા કર્મચારીઓ પરનું કામનું ભારણ ઘટશે અને તેમની કાર્યક્ષમતામાં વધારો થશે. કેન્દ્ર સરકાર, કેટલીક રાજ્ય સરકારો, એલઆઈસી, રિઝર્વ બેંક, શેરબજાર અને ફોરેક્સ માર્કેટમાં પહેલેથી જ પાંચ દિવસનું સપ્તાહ અમલી છે, ત્યારે માત્ર બેંક કર્મચારીઓને જ તેમાંથી બાકાત રાખવામાં આવી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. વધુમાં જણાવ્યું છે કે શનિ રવિ બેંકોમાં રજા હોવા છતાં ગ્રાહક સેવામાં કોઈ ખાસ અસર પડશે નહીં, કારણ કે આજના સમયમાં digital banking, A T M, online transaction સહિત નાણાકીય વ્યવહાર માટે અનેક વિકલ્પો ઉપલબ્ધ છે. ત્યારે આજરોજ નીલમબાગ એસબીઆઈ ખાતે ઓગણીસ બેંક, એકસો પચીસ બ્રાન્ચના પંચાવન હજાર બેંક કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાથે જ સૂત્રોચ્ચાર કરીને હલ્લાબોલ કર્યો હતો.
વિશાલ ઠક્કર, ફેડરલ બેંકમાં કાર્યરત છું. ગુજરાત બેંક વર્કર્સ યુનિયનના સેન્ટ્રલ કમિટી મેમ્બર છું. આજરોજ આખા દેશમાં આઠ લાખથી વધારે બેંક કર્મચારીઓની આ રાષ્ટ્રવ્યાપી હડતાલ થઈ રહી છે, જેમાં રાષ્ટ્રીયકૃત બેંકો, અમુક ખાનગી બેંકો, રિજનલ રૂરલ બેંક્સ અને કોઓપરેટિવ બેંક્સ પણ સામેલ છે. અને આ હડતાલની મુખ્ય માગણી, એકમાત્ર માગણી છે કે આ બેન્કિંગ સેક્ટરમાં ફાઈવ ડે વીક લાગુ કરવું. આખા વર્લ્ડમાં ગ્લોબલ સ્ટાન્ડર્ડ મુજબ પાંચ દિવસનું અઠવાડિયા પ્રમાણે બેંકો કાર્યરત છે. U S A, Europe, America, Australia, Canada, Japan, Germany, કોઈ પણ દેશમાં જાઓ તો ત્યાં પાંચ દિવસ જ બેંકો કાર્યરત હોય છે. અને એ રીતે જ આપણા દેશમાં પણ આરબીઆઈ છે, ઇન્સ્યોરન્સ કંપની છે, નાબાર્ડ છે, સ્ટોક માર્કેટ છે કે ફોરેક્સ માર્કેટ છે, મની એક્સચેન્જ માર્કેટ છે, એ બધું પાંચ દિવસ ચાલુ હોય છે. માત્ર ને માત્ર બેંકો જે છે એ સેટરડે, અત્યારે પહેલો, ત્રીજો અને પાંચમો સેટરડે કામ કરી રહી છે. એટલે ગ્લોબલ સ્ટાન્ડર્ડ પ્રમાણે જે નિયમો આપણે ઘડવા જોઈએ એમાં કંઈક પાછા છીએ અને કર્મચારીઓને જે માનસિક સ્ટ્રેસ પડી રહ્યો છે એમાં પણ એમને થોડીક રાહત મળે એના માટે આ પાંચ દિવસની હડતાલની, પાંચ દિવસની બેન્કિંગની માગણી સાથે આજની દેશવ્યાપી હડતાલનું એલાન કરવામાં આવ્યું છે. અને બે હજાર ચોવીસમાં ઇન્ડિયન બેંક એસોસિએશન અને bank union, United Forum of Bank Union વચ્ચે જ્યારે દ્વિપક્ષીય કરાર થયો હતો, એમાં એક મુદ્દો આ હતો કે છ મહિનામાં પાંચ દિવસનું અઠવાડિયાનું બેન્કિંગ લાગુ કરવામાં આવશે. બબ્બે વર્ષ વીત્યા છતાં એ લાગુ કરવામાં નથી આવ્યું અને સેન્ટ્રલ લેબર કમિશનર સાથે ચર્ચા વિચારણા બાદ ગયા માર્ચમાં પણ અમને ખાતરી આપવામાં આવી હતી અને અમે સ્ટ્રાઇકને પાછી ખેંચી હતી. તેમ છતાં ઓછામાં ઓછા દસ કન્સિલિએશન થયા છે અને રિસન્ટલી પણ બે કન્સિલિએશન થયા છે. ડિપાર્ટમેન્ટ ઓફ ફાઇનાન્શિયલ સર્વિસીસ, કે જે ફાઇનાન્સ મિનિસ્ટ્રીની અંડરમાં આવે છે, એમના દ્વારા આ પાંચ દિવસના અઠવાડિયાની માગણી જે છે એ રોકી રાખવામાં આવી છે અને ત્યાંથી આગળ નથી જઈ રહી. ઇન્ડિયન બેંક એસોસિએશને ઓલરેડી આને ક્લિયર કરી દીધી છે અને ડીએફએસ પાસે પેન્ડિંગ છે. એ પેન્ડિંગ માગણીને અમે લોકો ક્લિયર કરવા માટે આજની આ રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયા છીએ. ગુજરાતભરમાંથી પંદર હજારથી વધારે કર્મચારીઓ આ હડતાલમાં સામેલ છે અને ભાવનગર જિલ્લા અને તમામ બેંકોના કર્મચારીઓ આજે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે અને પોતાની માગણીને વાચા આપી રહ્યા છે.